અમિતભાઈ સંઘાણી. એ બાબતે નથી, મને કોઈ ખ્યાલ નથી.
અને તે અધિકારી હાલ અહીંયા કયા હોદ્દા પર છે અને કેટલા તેમની ટીમમાં જોડાયેલ?
એનું નામ શું?
સાહેબ જિલ્લા કચેરીમાં વર્ગ 2ના ચાર્જમાં છે. આ રિજિયન કચેરી છે, બાજુની ઓફિસ છે એ જિલ્લા કચેરી. સાહેબ જિલ્લા કચેરીના પરમનન્ટ ચાર્જમાં છે.
શું નામ છે?
બંસીલાલ ધનજીભાઈ ચૌહાણ.
અને હાલ અત્યારે અધિકારીઓ, કેટલા અધિકારીઓ તેમની ટીમમાં જોડાયેલા છે?
સાહેબની ઓફિસમાં 4 કર્મચારી છે.
અને સાહેબને કયા કયા જિલ્લાનો પણ ચાર્જ સોંપવામાં આવ્યો છે?
સાહેબ પાસે ભુજનો ચાર્જ છે.
ખાસ તો અહીંયા ઓફિસમાં સાહેબ જે ફરજ બજાવે છે એને કેટલો સમય?
કેટલો સમય થયો?
સાહેબ વરસ દિવસથી છે અહીંયા.
સવારે કેટલા વાગે આવવાનું છે?
10:30થી 6:10નો ટાઈમ છે.
હજી સુધી આજે આવ્યા છે?
આજે આવ્યા
એટલે સાહેબ ફિલ્ડમાં હશે, મને ખ્યાલ નથી. હું હાજર થયો છું એટલે મને કોઈ ખ્યાલ નથી.
આજે ઓફિસે આવ્યા હતા સવારે?
ના, એ મારો ભેટો કે એવું કંઈ થયેલું નથી.
સવારે
ના, મેં જોયા નથી, મળ્યો જ નથી એમને સાહેબ.
છે?